આપણે બતાવવા જઈ રહ્યા છીએ બોરોન વિશે. આપણે અત્યારે બટાકા ચાલીસ પિસ્તાળીસથી પચાસ દિવસ એબાઉટ થઈ ગયા છે, તો બોરોનના આપણે બે સ્પ્રે આપતા હોય છે દર વર્ષે. એ જ રીતના આપણે આપશું. બોરોન ફુવારામાં પણ આપી શકતા હોઈએ છીએ અને ફુવારામાં ના આપતા હોય તો ફંગીસાઇડ કોઈ પણ સ્પ્રે લેતા હોય એના ભેગા પણ આપણે યુઝ કરી શકીએ છીએ, કે ફર્ટીઝ હોય કે બોરોન ફર્ટીઝ યુરિયા મિક્સ કરી અને ત્રણનો પણ કરતા હશે. મેંકો જે પાવડર પણ સાથે લઈ શકતા હોઈએ છીએ અને સ્ટીકર પણ લઈ શકતા હોય છે. આપણે અત્યારે બીજો સ્પ્રેની જરૂરત છે. વીસેક તારીખે અબાઉટ આપણે બીજો સ્પ્રે લેવાનો છે, એ પણ તમને બતાવશું. અને બોરોનનું કામ એ જ છે કે બોરોન બટાકાને ફાટવા નહીં દેતું, શાઇનિંગનું કામ કરે છે, વૃદ્ધિનું કામ કરે છે અથવા છોડને એક સરખો તંદુરસ્ત રાખવાનું કામ કરે છે. એટલે બોરોનનો સ્પ્રેની જરૂર હોય જ છે. અને મટિયાળવાળી જગ્યામાં તો આપણે ઓલરેડી આપવું જ પડતું છે. ઉપર શાઇનિંગ કે માટી ન ચોટે અને એકદમ ફિનિશિંગ પણ સારી રહેતી હોય છે. અને બટાકાને ફાડા જેવું નિશાના આવતા હોય છે એ નહીં આવવા દેતું, એ આપણે વર્ષોથી યુઝ કરતા જ હોઈએ છીએ. અને બોરોન વીસ ટકા પણ આવતું હોય છે, એટલે વીસ ટકા જ વાપરવું. અને જો ફુવારામાં ચલાવવું હોય તો આપણે ત્રણ કિલો વાપરશું સિત્તેર ફુવારે. અને કે ના આપણે સ્પ્રેમાં વાપરવું છે તો સ્પ્રેમાં આપણે છે ને એક કિલો જ વાપરશું એક બેરલ સાથે. અને આગળ નવા વિડીયોમાં આપણે બતાવશું કેવું રિઝલ્ટ મળ્યું છે અને એ બટાકા નીકળશું ત્યારે પણ બતાવશું કે એનું રિઝલ્ટ કેવું છે. જય માતાજી. આજનો વીડિયો અહીંયા પૂરો કરું છું. જય માતાજી.